નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરી તો દર્દીઓને રાહત આપતા સમાચાર આવ્યા છે. ખાનગી હોસ્પિટલોએ પીએમજે બંધ રાખવાનો નિર્ણય પરત ખેંચ્યો છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં સરકાર પાસે બાકી નીકળતા નાણાં મામલે આખરે ઘીના ઠામમાં ઘી ઢળ્યું છે. સરકાર સાથે સમાધાન થઈ જતા ગુજરાતની ત્રણસોથી પણ વધુ ખાનગી હોસ્પિટલોએ છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન પીએમજે યોજના હેઠળ સારવાર નહીં આપવાનો નિર્ણય હવે પરત ખેંચ્યો છે. પીએમજે યોજનામાં ખાનગી હોસ્પિટલોના વિવાદનો ઉકેલ આવ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ સાથેની બેઠકમાં સમાધાન થયું છે. ખાનગી હોસ્પિટલોના નાણાં શુક્રવાર સુધીમાં ચૂકવાશે. ન ચૂકવાતા તેઓએ હડતાલની ચીમકી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સંપૂર્ણ પેમેન્ટ કર્યા પછી ગુજરાતમાં વીજ જોડાણ બાકી છે. કેન્દ્ર સરકારનું વીજ મંત્રાલય માત્ર ત્રણ જ દિવસમાં મેટ્રો સિટીમાં, સાત દિવસમાં નગરપાલિકાના વિસ્તારોમાં વીજ જોડાણ આપવાની વાતો કરી રહી છે, ત્યારે ગુજરાતમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અંત સુધીમાં અઠ્યાવીસ હજાર ઓગણત્રીસ અરજદારોએ વીજ જોડાણ માટે સંપૂર્ણ પેમેન્ટ વીજ વિતરણ કંપનીઓને ચૂકવી દીધું હોવા છતાંય તેમને હજુ પણ વીજ જોડાણ મળ્યા જ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું છે. વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. આજે તેમણે ઓખા બેટ દ્વારકા ખાતે સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું છે. આ અત્યાધુનિક સેતુનું નિર્માણ નવસો ને ઓગણએંશી કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. જોકે કુલ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર લંબાઈના આ સેતુ સાથે બે પોઈન્ટ પિસ્તાલીસ કિમીનો એપ્રોચ રોડ પણ બનાવવામાં આવ્યો છે. સુદર્શન સેતુ દ્વારા બેટ દ્વારકા જતા દર્શનાર્થીઓની સુવિધામાં ઘણો જ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો નહીં મળે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાના સોળમા હપ્તાની તારીખ જાહેર કરી છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો સોળમો હપ્તો નાખવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ યોજનાના લાભ માટે જે ખેડૂતોએ તેમના બેંક એકાઉન્ટ આધારને ઈ કેવાયસી અને જમીનની ચકાસણી સાથે લિંક નથી કરાવ્યું, તેમના ખાતામાં પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જમા નહીં થાય. હવે મિત્રો, તમે ઘરે બેઠા પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેવાયસી કરાવી શકો છો, જેમાં મોબાઈલમાં તમે પીએમ કિસાન પોર્ટલ ખોલીને ફાર્મર કોર્નરમાં ઈ કેવાયસી પર જઈને ઈ કેવાયસી કરી શકો છો.
જેમાં ઓટીપી બેઝ ઈ કેવાયસી કરી શકો છો. તેમાં ખેડૂતનો આધાર કાર્ડ નંબર નાખીને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જો કે આધાર કાર્ડ સાથે લિંક હશે તેના પર ઓટીપી આવશે, તેના પર તમારે ઓટીપી નાખીને સબમિટ કરવાનું રહેશે. છેલ્લે ઈ કેવાયસી સક્સેસફુલી સબમિટેડ દેખાશે, ત્યારબાદ તમારું કેવાયસી થઈ જશે. આમ તમે ઘરે બેઠા પણ બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી જો તમારે બાકી છે તો તમે કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ફરી ઠંડીએ જોર પકડ્યું છે. રાજ્યમાં ફરી એકવાર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં તાપમાન યથાવત રહેશે. ત્યારે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં રાત્રે તેમજ વહેલી સવારે ઠંડીનો અનુભવ થશે. ગુજરાત પર આવતા પૂર્વ તરફના પવનોના કારણે ઠંડીમાં હજુ વધારો થશે. જોકે બે દિવસ સુધી લોકોને ઠંડીમાં ઠૂંઠવાશે અને બપોરે ગરમીનો અનુભવ થશે. જોકે હવામાન વિભાગ પ્રમાણે આ ઠંડીનો છેલ્લો રાઉન્ડ હશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાની શક્યતા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો હાલ ચાલી રહી છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેને સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી કરી છે. તેમણે કહ્યું કે જો વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ નફો કરતી થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રેન યાત્રી માટે સારા સમાચાર આવ્યા છે. હવે ટિકિટ કન્ફર્મ થયા બાદ જ પૈસા કપાશે. યાત્રીઓની સુવિધા માટે એક નવું ફીચર લાવ્યું છે. આઈઆરસીટીસી ઓટો પે ફીચર લાવ્યું છે. હવે ટિકિટ બુકિંગના સમયે યાત્રીના રૂપિયા ત્યારે જ કપાશે જ્યારે સીટ કન્ફર્મ થશે. જો સીટ કન્ફર્મ નહીં થાય તો તમારા પૈસા તમારા ખાતામાં જ રહેશે. આ ઓટો પે ફીચર આઈઆરસીટીસીની એપ અથવા તો વેબસાઇટ પર પેમેન્ટ ગેટવે વિકલ્પમાં સૌથી ઉપર હશે. ઓટો પે સુવિધા યુપીઆઈ, ડેબિટ અને ક્રેડિટ કાર્ડ સાથે પણ કામ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે. પહેલી જુલાઈથી નવા કાયદા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ થશે. કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. નવો ફોજદારી કાયદો એક જુલાઈ બે હજાર ચોવીસથી દેશમાં અમલમાં આવશે. ત્રણ નવા કાયદા ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનું સ્થાન લેશે.
નવા કાયદા હેઠળ મોબ લિન્ચિંગના દોષિતોને આજીવન કેદની સજા થશે. સગીર અને સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી અપાશે. એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની પણ જોગવાઈ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નમો સરસ્વતી યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. નમો સરસ્વતી યોજના દ્વારા વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવશે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ રૂપિયા પચીસ હજારની સહાય આપવામાં આવશે, જેમાં ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયાની સહાય અને ધોરણ બારમાં પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટમાં આ યોજનાની જાહેરાત કરી હતી, જેમાં ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતોને ચોવીસ કલાક તો ઠીક, પંદર કલાક પણ વીજળી નહીં મળે. સરકાર ગુજરાતમાં ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. જોકે ખેડૂતોને ફરી એકવાર નિરાશ કર્યા છે. વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને પંદર કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ માઠા સમાચારને પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજ ધાંધિયાઓનો સામનો કરવો પડશે. ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.